હળદરનું શાક બનાવવા માટે પહેલાં તો છે ને સૌથી પ્રથમ આપણે હળદર જોઈશે, જે આપણે પીળી હળદર આવે ને એ છે, પણ લીલી હળદર એમ. અને એને સારી રીતે છાલ ઉતારી અને એને ખમણી નાખવાની, આ રીતે ક્રશ કરી લેવાનું છે. અને લીલા વટાણા, પછી થોડું મોળું દહીં, આદુ મરચીની પેસ્ટ અને ટામેટાં, કેપ્સિકમ મરચાં અને રૂટીન જે મસાલા યુઝ કરતા હોય એ, મીઠું ને હિંગ. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જોઈશે તો આ દેશી ઘી, ગાયનું ભેંસનું કોઈ પણ તમે લઈ શકો છો. તમે ગાયનું ઘી લીધું છે. તો આપણે હવે વઘાર કરવાનો છે. ટોટલ વસ્તુ ઘી વગર, આમાં તેલનો યુઝ નથી કરવાનો. તો ઘી આપણે મૂકી દીધું છે અને હવે ગેસ કરશું ચાલુ, એટલે ઘી ગરમ થઈ જશે. ઘી મસ્ત ગરમ થવા દેવાનું છે સારી રીતે. ઘી સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે એમાં એડ કરશું આપણે જીરું અને પછી નાખી દઈશું આ તમાલપત્ર અને સૂકા લાલ મરચાં અને પછી એડ કરી આ લીલી હળદર જે આપણે ખમણી લીધી સારી રીતે, એને એડ કરી દઈશું. ધ્યાન રાખજો બળવાનું, હા. અને આને છે ને ખાસ તો એ જ કે હવે આને ઘીની અંદર સારી રીતે મિક્સ કરીને ચડવા દેવાનું છે. તો ઘી વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું છે. જો ઘી ફૂલ જોઈશે આમાં, હા, ખાસ તો એ કે એમાં ઘી વધારે જોઈશે. જેટલું ઘી વધારે હોય ને એટલો સ્વાદ સારો આવશે, નહીં તો શું હળદરનો સ્વાદ છે થોડો કડવાશ જેવો હોય, એટલે ઘી વધુ જ નાખવાનું, મીઠો સ્વાદ આવે. એમ પણ ઘી બધાને ભાવતું જ હોય. સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. કેટલું યમ્મી ટેસ્ટી લાગે, પણ ખાવામાં બહુ મસ્ત લાગે. દેશી હળદર અને શિયાળામાં હેલ્ધી પણ એટલી જ. હવે આપણે એડ કરશું એમાં સ્વાદ મુજબ મીઠું. મીઠું છે ને પહેલાં ઓછું જ નાખજો, કેમ કે હળદર છે ને ધીમે ધીમે ગળી જશે એટલે ઓછી થઈ જશે ક્વોન્ટિટી એની. અને હવે આને મિક્સ કરી લઈશું. હવે આને ઢાંકીને સારી રીતે ચડવા દેવાનું છે. હળદર જો મસ્ત ચડવા લાગી છે અને વચ્ચે વચ્ચે છે ને આ રીતે ખોલી ખોલી હલાવતો જવાનો, નહીં તો નીચે છે ને ચોંટવા કરશે, કેમ કે હળદરમાં છે ને પાણીનો ભાગ એટલો બધો હોય નહીં, એટલે ચોંટવા કરે તો બીસે બેસી જાય. એટલે આ રીતે વચ્ચે વચ્ચે મિક્સ કરતું જવાનું અને હલાવતું જવાનું, એટલે સારી રીતે ચડી જાય. પછી ફરીથી ઢાંકી દેવાનું અને રહેવા દેવાનું જ્યાં સુધી હળદર બરાબર ચડી ન જાય ત્યાં સુધી. હળદર મસ્ત ચડી ગઈ છે. હળદરને છે ને 100% પૂરેપૂરી ચડવી દેવાનું છે, કાચી જરા નાખવાની છે ને સ્વાદ છે ને થોડો કડવો લાગશે, કેમ કે હળદર આ થોડી કડવી જેવી હોય, એટલે હળદરને પૂરેપૂરી ચડી જાય ને પછી જ આપણે એડ કરવાનું છે આદુ મરચીની પેસ્ટ. એને થોડું મિક્સ કરી દેવાનું છે. ને પછી એડ કરીશું આપણે આ ટામેટાં અને આ કેપ્સિકમ. વટાણા આપણે એટલે પછી એડ કરવાના છે, કેમ કે એ બોઇલ કરેલા છે, બોઇલ કરેલા છે ને એટલે, બાકી કાચા હોય ને તમે પહેલાં એડ કરી શકો છો. હવે ટામેટાં અને કેપ્સિકમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
અને આને પણ ઢાંકીને સારી રીતે ચડવા દેવાનું. ટમેટા અને કેપ્સિકમ બરાબર ચડી જાય ત્યાં સુધી એને ઢાંકી રાખવાનું છે. આપણા ટામેટાં અને કેપ્સિકમ મસ્ત સારી રીતે ચડી ગયા છે. જો, મસ્ત રસ્તો બની ગયો છે ને એનો. હવે આપણે નાખી દઈશું આની અંદર લીલા વટાણા, જે મેં બોઇલ કરેલા છે, પણ તમે કાચા નાખો તો તમે ટામેટાં અને કેપ્સિકમની હાથે જ નાખી દેજો. અને હવે આને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણું મસ્ત શાક બની ગયું છે. હવે આપણે એમાં કરશું રૂટીન મસાલા, જેમાં આવશે ધાણા જીરું પાવડર 2 ચમચી, અડધી ચમચી લાલ મરચું પાવડર, કેમ કે આપણે લાલ આદુ મરચીની પેસ્ટ નાખી છે તો આપણે લાલ મરચું પાવડર ઓછું નાખીશું, હળદર નાખતા નહીં, ઓકે. 1 ચમચી કિચન કિંગ મસાલો અને આ બધું મસાલાને સારી રીતે હવે મિક્સ કરી લઈશું. તો એક જ મિનિટ રાખીશું આ રીતે ઢાંકીને, ઓકે, એટલે કલર મસ્ત મસાલાનો અંદર આવી જાય. જો, બધું મસ્ત વ્યવસ્થિત ચડી ગયું છે મસાલા. હવે લાસ્ટ જે રહ્યું હતું દહીં એ નાખી દીધું અને હવે આપણે એને મિક્સ કરી લઈશું સારી રીતે. બાકીનું દહીં પણ નાખી દઈશું. તમે અહીંયા દહીંની હાથે એની જગ્યાએ તમે પનીર પણ એડ કરી શકો છો, પણ દહીંથી વધારે સ્વાદ એટલે આવે કેમ કે દહીં છે ને થોડું ખાટું હોય તો એનો ટેસ્ટ સારો લાગે છે, કેમ કે હળદર આપણે થોડીક વધારે હોય, બધી હળદર જ એટલે. જોકે પનીરનો સ્વાદ પણ મસ્ત લાગે છે, તો તમે દહીંની જગ્યાએ પનીર પણ એડ કરી શકો છો. મસ્ત મિક્સ થઈ ગયું આપણું, મસ્ત બની ગયું છે. હવાને 1થી 2 મિનિટ રહેવા દેવાનું છે એટલે આપણું હળદરનું શાક થઈ જશે તૈયાર. હવે આપણું હળદરનું શાક થઈ ગયું છે તૈયાર, તો આપણે ગેસ કરી દઈશું બંધ અને છેલ્લા સ્ટેજ ઉપર આવશે આપણા લીલા ધાણા, જેને આપણે એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. Mix, mix and mix. તો આ છે આપણું એકદમ મસ્ત યમ્મી યમ્મી લીલી હળદરનું શાક રેડી. અને આ શાકને તમે રોટલી, રોટલા, પરાઠા અથવા ભાખરી સાથે પણ ખાઈ શકો છો અને બહુ મસ્ત યમ્મી ટેસ્ટી બને છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરીને પ્લીઝ કહેજો.